નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 6 છે, તે ભાગ 6ની અંદર આપણને જે પ્રકરણ નંબર 5 આપેલું છે, યોજકઃ તત્ર દુર્લભઃ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ સ્વાધ્યયન પોથીનો જે ભાગ 6 છે, તે ભાગ 6માં આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 5. વિષય છે આપણો સંસ્કૃત swadhyay pothi dhoran 7, યોજકઃ તત્ર દુર્લભઃ. એમાં આપણને પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. તો આ જે વાક્યો આપણને આપ્યા છે તે તમારે ધ્યાનપૂર્વક વાંચવાના છે, સમજવાના છે અને કોઈપણ પ્રકારની ભૂલ વગર લખવાના છે. હે કુરકુર, તવ પુચ્છમ વક્રમ અસ્તિ. બીજું, વૃક્ષસ્ય ઉપરી એકમ શુકમ પશ્યતિ. ત્રીજું, બકઃ દ્રષ્ટવા ઉષ્ટઃ વદતિ તવ ગ્રીવા વક્રા અસ્તિ. ચોથું, ઉષ્ટભાતઃ કથમ અસ્તિ. પાંચમું, શુકસ્ય ચક્ષુ વક્રા, કુરકુરસ્ય પુચ્છમ વક્રમ, બકસ્ય ગ્રીવા વક્રા. છઠ્ઠું, શૃંગાલઃ વદતિ શુકસ્ય ચક્ષુ વક્રાઃ. ભવતઃ સર્વાણિ અંગાની વક્રાણિ સન્તિ કિંતુ ભવાન મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. અયોગ્યઃ પુરુષો નાસ્તિ યોજક તસ્ય દુર્લભઃ. કુરકુરઃ લજ્જામ અનુભવતિ. ત્યાર પછી છે દસમું, ભવતઃ સર્વાણી અંગાની વક્રાણી સંતિ. મિત્રો, ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2. કોષ્ટકમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. અ, બ અને ક એમ ત્રણ આપણને કોષ્ટકો આપેલા છે, બરાબર? તો એના ઉપરથી આપણે આ રીતે વાક્યો બનાવી શકીએ. જુઓ, અહ અશ્વમ અશ્વઃ જલમ પીબામી. બીજું, મયુરઃ કેકારવમ કરોતિ, કૃષકઃ બીજમ વપતિ, માલાઃ મોદકમ ખાદતિ, અશ્વઃ વને ધાવતિ. છઠ્ઠું, માલા બીજમ વપતિ, માલા પુસ્તકમ પઠતિ, અશ્વઃ શીઘ્રમ ધાવતિ, આગ્નેય લજ્જામ અનુભવતિ અને અહમ જલમ પીબતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. પહેલું, ઉષ્ટઃ મરુભૂમ્યાઃ ખાલી જગ્યા અસ્તિ. તો જવાબ આવશે નૃપઃ.
બીજું, કોકિલસ્ય વર્ણઃ ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે શ્યામઃ. ત્રીજું, શુકસ્ય ચક્ષુ ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે વક્રાઃ. બકસ્ય વર્ણ ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે ધવલઃ. કાકસ્ય વર્ણ ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે શ્યામઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરી અને વાક્ય બનાવો. પેલું, ઈશઃ બકઃ ખાલી જગ્યા, તો અહીંયા આપણે એકાગ્રતા આપ્યું છે, તો આપણે લખી શકીએ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. ઈશઃ કોકિલઃ, તો આપણે લખી શકીએ તસ્ય કંઠઃ પ્રચલિતા. ત્રીજું, સહ શિક્ષકઃ, તો અહીંયા કાર્યનિષ્ઠા આપણને આપેલું છે, તો લખી શકીએ તસ્ય કાર્યનિષ્ઠા પ્રચલિતા. ઈશઃ પાઠશાલા, કૌંસમાં છે વ્યવસ્થા, તો લખી શકીએ તસ્ય વ્યવસ્થા પ્રચલિતા. સા સીતા, અહીંયા આપ્યું છે લજ્જા, તો તસ્યા લજ્જા પ્રચલિતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, પાઠ્યપુસ્તકના આધારે હા કે નામાં જવાબ આપો. પેલું, પૃષ્ઠ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ, તો જવાબ આવશે આમ. શુકસ્ય ચક્ષુઃ સરલા અસ્તિ, તો જવાબ આવશે ન. કુર્કુરસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ, તો જવાબ આવશે આમ. બકઃ મનુષ્યવાણીમ વક્તુમ શક્નોતિ, તો જવાબ આવશે ન. બકસ્ય ગ્રીવા વક્રાઃ અસ્તિ, તો જવાબ આવશે આમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દ પરથી અસંગત શબ્દ ઉપર ગોળ કરો. શિક્ષક, આચાર્ય, છાત્ર અને વૈદ્ય, તો જવાબ આવશે વૈદ્ય. નીમવૃક્ષ, આમ્રવૃક્ષ, તુલસી અને વટવૃક્ષ, તો અહીંયા જવાબ આવશે તુલસી. અજા, મહિષી, શશકઃ અને ચટકા, તો અહીંયા જવાબ આવશે ચટકા. બિડાલહ, અશ્વ, શુકઃ અને વૃષ્ટ, તો અહીંયા જવાબ આવશે શુકઃ. ગજઃ, બકઃ, કાકઃ અને શૃંગાલહ, તો અહીંયા જવાબ આવશે ગજઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, શિક્ષક અથવા વાલી દ્વારા બોલાયેલા સંસ્કૃતના નાના નાના વાક્ય સાંભળી અને લખવાના છે. તો પહેલું વાક્ય, શુકઃ જલમ પીબતિ. બીજું, અહમ મોદકમ ખાદામી. ત્રીજું, માલા લજ્જામ અનુભવતી. પાંચમું, કુર્કુરસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. છઠ્ઠું, પૃષ્ઠ સ્વભાવેન વક્રઃ અસ્તિ. સાતમું, કિશનઃ પુસ્તકમ પઠતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલ ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. પહેલું, પૃષ્ઠ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ, તો સિંહઃ વનમ નૃપઃ અસ્તિ. કુર્કુરસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ, તો શુકસ્ય ચક્ષુમ વક્રમ અસ્તિ. ત્રીજું, પૃષ્ઠ સ્વભાવેન વક્રઃ અસ્તિ, તો કુર્કુરઃ સ્વભાવેન સ્વામી ભક્તઃ અસ્તિ. શુકઃ લજ્જામ અનુભવતિ, તો અહીંયા આવશે શૃંગાલઃ ક્ષુધામ અનુભવતિ. મિત્રો, અહીંયા આપણે ધોરણ 7નું સંસ્કૃત વિષયનો આજે પાઠ નંબર 4 છે તેની આ સ્વાધ્યયન પોથીનો પાઠ પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના સંસ્કૃત સહિતની દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી શકે. ફરી મળીશું આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.